નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. દોસ્તો, જોવાના છે વાવાઝોડાની સાઈડ ઇફેક્ટ ગુજરાતમાં થવાની છે. ત્યાર પછી દોસ્તો જોવાના છે ગુજરાતના માર્કેટમાં આવ્યું શરીરને ગરમ કરતું જેકેટ. જોઈશું દોસ્તો, આ યોજનામાં ગુજરાત સરકાર મહિલાઓને આપે છે બે લાખ રૂપિયા. કઈ યોજના છે તેની વિગતવાર ચર્ચા દોસ્તો ટૂંક જ સમયમાં કરીશું. ગુજરાતમાં સમગ્ર ગુજરાત છે સમગ્ર દેશમાં ફાર્મર રજિસ્ટ્રીમાં પ્રથમ ક્રમાંકે તમે ન કરાવી તો ખાસ કરીને કરાવી લેજો. ખેડૂતો માટે ચિંતાના સમાચાર. ત્યાર પછી જોવાના છે નવું આધાર કાર્ડ બનાવવું પડશે અઘરું. હવે દોસ્તો થયા છે નિયમો કડક. ખેડૂતોની પાક ધિરાણ લોન માફ. ત્યાર પછી જોવાના છે હવે ઘર બેઠા મળશે જન્મ મરણના પ્રમાણપત્ર. તો તમામ સમાચારો દોસ્તો વિગતવાર જોતા પહેલા ખાસ કરીને મારું જ્ઞાન યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને દોસ્તો આવનારા સમાચારો સમયસર મળતા રહે. જોઈએ તમામ સમાચારો વિગતવાર. સૌપ્રથમ દોસ્તો વાત કરીશું વાવાઝોડાની સાઈડ ઇફેક્ટ ગુજરાતમાં થશે. અંબાલાલ પટેલની શ્વાસ અધ્ધર કરી શકે તેવી આગાહી. વાવાઝોડાની સાઈડ ઇફેક્ટ ગુજરાતમાં મળશે, કરશે સત્યનાશ. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગામી દિવસોમાં ગુજરાતના હવામાનને લઈને તેને લઈને દોસ્તો અંબાલાલે મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ડિસેમ્બરના પ્રથમ સપ્તાહ સુધી ગુજરાતમાં કોઈ શીત લહેરની સંભાવના નથી. ભર શિયાળે ખેડૂતોના માથે માઠી માવઠાની ઘાત આવી શકે છે. આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું કે ચારથી લઈ અને આઠ ડિસેમ્બરે ફેંગલ વાવાઝોડાના અવશેષો અરબ સાગરમાં આવતા ડીપ ડિપ્રેશન બનશે. સૂર્ય જ્યેષ્ઠા નક્ષત્રમાં આવતા વાયુક્ષોભ આવવાની શક્યતા છે, જેના કારણે પૂર્વીય મધ્યપ્રદેશ, દક્ષિણ રાજસ્થાન, મધ્ય અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વાદળછાયું વાતાવરણ, ક્યાંક છાંટા પડવાની શક્યતા, આ સમયે માવઠાની શક્યતા પણ દર્શાવી શકાય છે. તો આ વાવાઝોડાની સાઈડ ઇફેક્ટ ગુજરાતમાં આવી શકે છે. ત્યાર પછી દોસ્તો અગત્યના સમાચાર સામે આવે છે. ગુજરાતની માર્કેટમાં આવ્યું શરીરને ગરમ કરતું જેકેટ. હાલ શિયાળાની સિઝન ચાલી રહી છે ત્યારે ઠંડી સામે રક્ષણ મેળવવું પણ એટલું જ અનિવાર્ય થતું હોય છે. ત્યારે દર વર્ષે જેકેટ અને સ્વેટરની અલગ અલગ વેરાયટી માર્કેટમાં મળતી હોય છે. આ વર્ષે માર્કેટમાં ઇલેક્ટ્રિક પફર જેકેટ નવા આવ્યા છે, જે કોઈ પણ પાવર બેંકની મદદથી પાંચ સેકન્ડમાં તમારા શરીરને ગરમાવો આપશે. મેડ ઇન જાપાનનું આ જેકેટ બે હજાર રૂપિયાથી શરૂ થાય છે. તેમજ દસ હજાર એમએચ પાવર બેંકમાં બે થી ત્રણ કલાક તેમજ વીસ હજાર એમએચ પાવર બેંકની અંદર ચારથી પાંચ કલાક સુધી ગરમ રાખે છે.
દર વર્ષે શિયાળાની સિઝનમાં શરૂ થતા સાથે સુરતની તિબેટિયન માર્કેટ ભરાતું હોય છે, જેમાં દર વર્ષે અલગ અલગ પેટર્ન અને સ્ટાઇલના સ્વેટર તેમજ જેકેટ સુરતીઓ આ માર્કેટમાં ખરીદતા હોય છે. જોકે આ વર્ષે માર્કેટમાં નવા આવેલ બફર જેકેટ સુરતીઓ ખરીદી રહ્યા છે. અડાજણ ખાતે આવેલ તિબેટિયન માર્કેટમાં પાવર બેંકથી ચાલતું જેકેટ ચર્ચામાં છે. જાપાનીઝ બનાવટનું આ જેકેટની પોકેટમાં એક પાવર બેંક કેબલ આપવામાં આવ્યો છે, જેને પાવર બેંક સાથે કનેક્ટ કરતાની સાથે જ પાંચ જ સેકન્ડમાં શરીરને ગરમાટો આપશે. તો દોસ્તો, આ જેકેટ ખૂબ જ ચર્ચામાં હાલ ચાલી રહ્યું છે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું આ યોજનાની અંદર ગુજરાત સરકાર મહિલાઓને આપે છે બે લાખ રૂપિયા. કઈ યોજના છે તેની વિગતવાર ચર્ચા કરીએ. ગુજરાત સરકાર રાજ્યના લોકો માટે સતત સુવિધાઓ આપવા માટે પ્રયત્નશીલ છે. આ અંતર્ગત મહિલા અને બાળ અધિકારી કાર્યાલય બનાસકાંઠા હેઠળ મહિલા સ્વાવલંબન યોજના દ્વારા મહિલાઓને તેમના કૌશલ્યના આધારે સ્વરોજગાર માટે બેંક લોન સહાય આપવામાં આવે છે. આ લોન બ્યુટી પાર્લર, સિલાઈ, અગરબત્તી, તમામ પ્રકારના મસાલા, ભરતકામ, મોતીનું કામ, દૂધ ઉત્પાદન સહિતની ત્રણસો ને સાત વ્યવસાયોને આપવામાં આવે છે. મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે સરકાર દ્વારા બે લાખ રૂપિયા સુધીની લોન ઉપલબ્ધ કરાવવામાં આવી છે. રાજ્યના અઢારથી પાસઠ વર્ષની કોઈ પણ મહિલા આ યોજનાનો લાભ મેળવવા માટે પાત્ર છે. કેટેગરી મુજબ સબસિડીના ધોરણો પ્રોજેક્ટ ખર્ચના લઘુત્તમ ત્રીસ ટકા અથવા તો મહત્તમ રૂપિયા સાઠ હજાર જે પણ ઓછું હોય અને અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિ અને વિધવા સ્ત્રીઓ માટે ચાલીસ ટકા કરતા વધુ, ત્યાર પછી વિકલાંગ મહિલાઓ માટે પાંત્રીસ ટકા અથવા તો વધુમાં વધુ સિત્તેર હજાર રૂપિયા જે પણ ઓછું હોય. આ યોજનાનો ખર્ચ ચાલીસ ટકા અથવા વધુમાં વધુ એંશી હજાર બેમાંથી જે ઓછું હોય તે આપવામાં આવે છે. જરૂરિયાત મુજબ સહાય આપવા સાથે આ યોજનાની અંદર મહિલાઓને બે લાખ રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર થાય છે. ત્યાર પછી દોસ્તો વાત કરીએ આપણે ગુજરાત સમગ્ર દેશમાં ફાર્મર રજિસ્ટ્રીમાં પ્રથમ ક્રમાંકે આવ્યું છે. ગુજરાત સરકાર રાજ્યના લોકો માટે સતત સુવિધાઓ આપવા માટે પ્રયત્નશીલ રહે છે. આ અંતર્ગત આ અંતર્ગત તો ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ પહેલના ભાગરૂપે ગુજરાતમાં એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ ખેડૂતોના ખાતેદારના લેન્ડ રેકર્ડને યુનિક આઈડી સાથે લિંક કરવા માટે તારીખ પંદર ઓક્ટોબરથી ફાર્મર રજિસ્ટ્રી શરૂ કરવામાં આવી હતી. એગ્રીસ્ટેક ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ પર તકનીકી ખામી સર્જાતા થોડા સમય પોર્ટલ પર નોંધણી બંધ હતી, જે ખામી દૂર થતા હવે નોંધણી પ્રક્રિયા પુનઃ કાર્યરત કરવામાં આવી છે. અત્યાર સુધી ગુજરાતમાં અગિયાર પોઈન્ટ સત્તાવન લાખથી વધુ ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રી પૂર્ણ કરી અને આ પરિણામે ગુજરાત સમગ્ર દેશમાં ફાર્મર રજિસ્ટ્રીમાં પ્રથમ ક્રમાંકે આવ્યું છે. તો જે દોસ્તોએ હજી સુધી રજીસ્ટર ન કરાવ્યું તો ખાસ કરીને વહેલી તકે રજીસ્ટ્રેશન કરાવી લે.
ત્યાર પછી દોસ્તો વાત કરીશું ખેડૂતો માટે ચિંતાના સમાચાર. ખેડૂતો માટે ચિંતાના સમાચાર શું છે? તો કે ડિસેમ્બરમાં પડશે માવઠા, અંબાલાલ પટેલે કરી આગાહી. ગુજરાતના ખેડૂતોની ચિંતા વધારતા સમાચાર સામે આવ્યા છે. જી હા, ડિસેમ્બર માસમાં બે માવઠાની હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ આગાહી કરી. ચારથી લઈને આઠ ડિસેમ્બરે ફેંગલની અસર અરબ સાગરમાં આવતા ડીપ ડિપ્રેશન બનશે, જેથી પૂર્વી મધ્યપ્રદેશ, દક્ષિણ રાજસ્થાન, મધ્ય અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. ત્યારે ચૌદથી લઈને અઢાર ડિસેમ્બર વચ્ચે લો પ્રેશર બનતા હળવા વરસાદની શક્યતા દેખાઈ રહી છે. તો દસ ડિસેમ્બરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઠંડીમાં વધારો થઈ શકે છે. જોકે ત્રેવીસ ડિસેમ્બરથી ત્રીસ ડિસેમ્બરમાં કડકડતી ઠંડી પડવાની શક્યતા દેખાઈ રહી છે. ત્યાર પછી દોસ્તો અગત્યના સમાચાર સામે આવ્યા છે. જો તમારે નવું આધાર કાર્ડ બનાવવું બનશે અઘરું, નવા નિયમો. નવું આધાર કાર્ડ બનાવવું હવે લોઢાના છણા સાવવા બરાબર. મોદી સરકાર આધાર કાર્ડ માટે નવી સિસ્ટમ લાગુ કરવા જઈ રહી છે. આ અંતર્ગત નવા આધાર કાર્ડ માટે અરજી કરનારાઓનું વેરિફિકેશન રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે. આ પાસપોર્ટ વેરિફિકેશન જેવું હશે. એસડીએમ સ્તરના અધિકારીની મંજૂરી બાદ જ નવું આધાર કાર્ડ આપવામાં આવશે. આ પ્રક્રિયા ફક્ત અઢાર વર્ષ પૂર્ણ કરનાર યુવાનો માટે જ લાગુ થશે. નવી સિસ્ટમ નવા નિયમો આધારે જારી કરવા એકસો એંશી દિવસ જેટલો સમય લાગી શકે છે. નવું આધાર કાર્ડ બનવામાં એકસો ને એંશી દિવસ જેટલો સમય લાગી શકશે. ત્યાર પછી દોસ્તો ખેડૂતોની પાક ધિરાણ લોન માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોન નવા જૂની કરવા ખેડૂતો પાસે કેશ પેમેન્ટ મંગાવવાની બદલે ડાયરેક્ટ બેંકમાં ઓટો રિન્યુ કરવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. તેમજ ખેડૂતોનું પાક ધિરાણ વ્યાજ માફ કરવામાં આવે. જ્યારે ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવામાં બહારથી વ્યાજના પૈસા લાવીને વ્યાજ પૈસા ભરે છે, જેથી ખેડૂતો ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી ખેડૂતોએ માંગ કરી રહ્યા હતા. ત્યાર પછી દોસ્તો હવે ઘરે બેઠા મળશે જન્મ મરણના પ્રમાણપત્ર. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહના હસ્તે civil registration system mobile application દ્વારા શરૂ કરવામાં આવી. આ એપ જન્મ અને મૃત્યુની નોંધણી સાથે પ્રમાણપત્રની ઇલેક્ટ્રોનિક ડિલિવરીની સમગ્ર પ્રક્રિયાને સરળ અને ઝડપી બનાવશે. આ એપ લોન્ચ થયાની કોઈ પણ વ્યક્તિ વારંવાર ઓફિસમાં જવું પડશે નહીં. સેન્સેક્સ ઇન્ડિયાના બે હજાર એકવીસ એ તેના એક્સ હેન્ડલ પરથી એક વિડીયો બહાર અપાયો હતો, જેમાં જણાવ્યું કે આ એપમાં કોઈ એવી રીતે નોંધણી કરી શકશે. આ પોર્ટલ દ્વારા લોકો માટે જન્મ અને મૃત્યુનું પ્રમાણપત્ર મેળવવું સરળ બનશે. તો દોસ્તો આ સમાચારો વિગતવાર હતા, તે પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવા સમાચારો દરરોજ સવારમાં જોવા માટે અમારી ચેનલ સાથે જોડાઈ જજો.